સમાજની લડાઈ છે. આવતા દિવસોની અંદર જો કોળી સમાજ વિચાર નહીં કરે તો પૈસાવાળા આવી જ રીતે કોળી સમાજને ખરીદી લેશે અને આપણા વોટનો ઉપયોગ કરી અને વગર વલે એ સત્તા ભોગવી અને આપણે જોતા રહી જઈશું.
અરે કહેતા હોય છે ને કે ગામડે ગામડે અમારો પન્ના પ્રમુખ હોય. અરે ભલા માણા, ગામડે ગામડે 2200 થી 2400 બૂથની અંદર 45 પાનાની જે આપણી જે યાદી હોય છે મતદાર યાદીમાં, એમાં 17 પાના તળપદા કોળીના છે.
તો આપણે આ અન્યાયને ખાળવા, આપણે જે આ મોટી સંખ્યામાં આપણે પધાર્યા છે ને, એનો પડઘો પાડવા માટે ખાસ કરીને આપણા તળપદા સમાજમાં ટિકિટ આવે એવો આપણો અનુરોધ આપણે દિલ્હી સુધી પહોંચાડવો જોઈએ અને પહોંચે એવું એક આપણે કાર્યક્રમ કરવો જોઈએ.
ભાજપ પક્ષ દ્વારા સુરેન્દ્રનગર લોકસભા બેઠક પર ચુવાળિયા કોળી સમાજમાં ટિકિટ આપી ઉમેદવારને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે, તો બીજી તરફ Congress પક્ષ દ્વારા હજુ સુધી લોકસભા માટે ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા નથી. આમ રાજકીય પક્ષો દ્વારા તળપદા કોળી સમાજ માટે અન્યાય કરી અવગણના કરવામાં આવતા તળપદા કોળી સમાજ પણ હવે લડી લેવાના મૂડમાં હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે લીંબડી ખાતે આવેલ તળપદા કોળી સમાજની બોર્ડિંગમાં મહાસંમેલન યોજાયું હતું, જેમાં તળપદા કોળી સમાજના સાંસદ, પૂર્વ સાંસદ, પૂર્વ ધારાસભ્ય સહિત આગેવાનો અને યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને રાજકીય પક્ષો દ્વારા કરવામાં આવેલ અન્યાય મુદ્દે રણનીતિ નક્કી કરવામાં આવી હતી. આ સાથે જ Congress પક્ષ દ્વારા સુરેન્દ્રનગર લોકસભા બેઠક પર તળપદા કોળી સમાજના વ્યક્તિને ટિકિટ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. તો બીજી તરફ Congress પક્ષ ટિકિટ નહીં આપે તો તળપદા કોળી સમાજમાંથી અપક્ષ ઉમેદવારને લોકસભાની ચૂંટણીમાં મેદાનમાં ઉતારવામાં આવશે તેવો નિર્ણય લેવામાં આવ્યો હતો.
આજના સંમેલનમાં સમાજ એકત્રિત થયો છે ત્યારે સુરેન્દ્રનગર સીટ ઉપર જ્યારે ભાજપ સમાજે, ભાજપ પક્ષવાળાએ જે કોળી સમાજને 3 વખતથી અન્યાય કરે છે અને આ વખતે કોંગ્રેસમાંથી પણ હજી એવું નામ આવે છે કે ઋતિશ મકવાણા નહીં અને લાલજી દેસાઈને ટિકિટ આપે એવા મારા પાસે મેસેજ આવ્યા છે. ત્યારે જો આ પક્ષવાળા પણ ટિકિટ નહીં આપે તો વોટ અને નોટ આ સમાજ ભેગો કરી અને જેમ કરમશી બાપા અપક્ષ લડ્યા હતા, રણછોડ મેર ધંધુકામાંથી અપક્ષ લડ્યા હતા, એમ ફરીવાર આ સુરેન્દ્રનગરની સીટ ઉપર અપક્ષ લડાવી અને બંને પાર્ટીને કાન હોરાની વાત કરીને અને એમને જગાડશું અને બંનેને ખબર પાડશું કે આ સમાજ, આ કોળી સમાજ એટલે શું છે એમ.
અહીંયા ભારતીય જનતા પાર્ટીએ વારંવાર કોળી સમાજ ઉપર અન્યાય કર્યો એ બાબતથી લઈ અને સંમેલન આજનું યોજાયું છે. ત્યારે આજ હાલની પરિસ્થિતિમાં ત્રણ ત્રણ ટ્રમ્પ સુધી કોળી સમાજને નથી તાલુકા પંચાયતમાં, નથી જિલ્લા પંચાયતમાં ક્યાંય સારું એવું મહત્ત્વ આપ્યું, નથી શહેરના સંગઠનમાં ક્યાંય મહત્ત્વ આપ્યું, નથી જિલ્લા કક્ષાના સારા એવા હોદ્દાનું ક્યાંય મહત્ત્વ આપ્યું. અને ફરી ફરીને ત્રણ વખતથી લોકસભાની અને વિધાનસભાની ચૂંટણીમાં સારા એવા આગેવાનોના કાપી અને ઉમેદવાર સાથે રાખી અને સમાજનો દુરુપયોગ કરી અને વોટ બેંક તરીકે એમનો ઉપયોગ કરી જાય છે. એટલા માટે આ સમાજે એક સાથે મળી સંગઠન કરી અને એ સમજૂતી ઉપર છે કે અહીંયા ભાજપે ટિકિટ નથી આપી, અન્યાય કર્યો છે આપણી ઉપર, તો પછી હવે જેમાં જે પાર્ટીમાં તળપદા કોળી સમાજને ટિકિટ મળે એ પાર્ટીમાંથી તેમને તન મન ને ધનથી સહયોગ આપી અને એને વિજય બનાવી અને દિલ્હીમાં મોકલવા.